અરવલ્લી જિલ્લાના બિલોડા તાલુકાના કામઠાડિયા ગામે સ્મશાનમાં ઉડ્યા ભમરા સ્મશાનમાં ભમરા ઉડતા મચી જવા પામી નાસભાગ ગ્રામજનો અંતિમ વિધિ માટે સ્મશાને આવ્યા હતા તે દરમિયાન બની ઘટના ભમરા ઉડતા પાંત્રીસ લોકોને ડંગ વાગતા બન્યા ઈજાગ્રસ્ત તમામ ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયા અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા સંસ્કાર માટે તો ત્યાં બધા ગામના આગેવાનો યુવાનો બધા બેસેલા એમાં એ ભમરા ઉડવાથી સેમાં કમ ત્રીસ થી પાંત્રીસ માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવાથી

મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા પણ અચાનક ભમરા ઉડવાથી પાંત્રીસથી ચાલીસ માણસોને ભમરા કાઢ્યા છે અને મને પણ કાઢ્યા છે તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ